મિત્રો નમસ્કાર. લોકસભાની ચૂંટણીના પરિણામો આવી ગયા છે અને જે એક્ઝિટ પોલ જે આજે દેશની મીડિયા બતાવતી હતી એના વિપરીત આજે પરિણામો આવ્યા છે. હું આભાર માનીશ ભારત દેશના તમામે તમામ મતદારોનો કે જેમણે કોંગ્રેસ પક્ષ અને ઇન્ડિયા ગઠબંધન ઉપર વિશ્વાસ મૂક્યો છે. હું દેશની વાત ન કરતા હવે અત્યારે ફક્ત સાબરકાંઠા લોકસભા મત વિસ્તારની વાત કરીશ. ચોક્કસથી કોંગ્રેસ પક્ષને અહીંયા જીત નથી મળી, પરંતુ ગત લોકસભાની ચૂંટણી કરતાં આ વખતે અમને મત વધારે મળ્યા છે અને જે 5 લાખ કરતાં વધુ મતદારોએ જે કોંગ્રેસ પક્ષ ઉપર વિશ્વાસ મૂક્યો છે એ તમામે તમામ મતદારોનો હું આભાર માનીશ. આપ સૌ જાણો છો તેમ કે આ સમગ્ર ચૂંટણી પ્રક્રિયા દરમિયાન અમે આપના સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો તો ક્યાંક અમારી ત્રુટિ રહી ગઈ હશે, ક્યાંક અમે મતદારોને એ સમજાવવામાં સફળ નથી રહ્યા, તો એનું પણ એનાલિસિસ કરીને આવનાર સમયમાં આ તમામે તમામ જે અમારી ત્રુટીઓ છે એનું પણ નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરીશું. ફરી એકવાર ક્ષત્રિય સમાજનો પણ આભાર માનું છું, મતદારોનો આભાર માનું છું, કોંગ્રેસ પક્ષના અમારા આગેવાનો જેઓએ ઉત્સાહપૂર્વક કામ કર્યું અને મતદારો સુધી પહોંચી અને કોંગ્રેસ પક્ષની જે સિદ્ધાંતો છે એ સમજાવવા માટે પ્રયત્ન કર્યો. મોડાસા શહેરના લઘુમતી સમાજના જે મતદારો છે એમનો પણ આભાર માનીશ. તમામે તમામ સમાજના લોકોએ જેઓએ કોંગ્રેસ પક્ષને જે મતદાન કર્યું છે એમની ફેવરમાં એનો આભાર માનીશ. સરડોઈ, મારું ગામ સરડોઈ અને આજુબાજુના જે ગામના આગેવાનોએ જે અમને આ સમગ્ર ચૂંટણી પ્રક્રિયા દરમિયાન અને મતદાન દરમિયાન પણ અમને જે સહકાર આપ્યો છે એ તમામનો આ પ્રસંગે આભાર માનું છું. ફરી એકવાર આપ સૌ કોંગ્રેસ પક્ષ સાથે જોડાયા તે બદલ અમારા ઉમેદવાર વતીથી, કોંગ્રેસ પક્ષ વતીથી આપ સૌને આભાર માની આવનાર સમયમાં સાથે રહીને આપણા વિસ્તારનો વિકાસ કરવાની બાંહેધરી સાથે આપ સૌનો આભાર માનું છું. જય કોંગ્રેસ, જય હિન્દ, ભારત માતા કી જય, જય માતાજી.